VADODARA રેલવે પોલીસે રેલવે સ્ટેશન પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં એક ઓરિસ્સાના યુવકને લાખોના ગાંજા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે તેમજ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. VADODARA રેલવે સ્ટેશન વિસ્તારમાં પોલીસ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, ત્યારે ગઈકાલે બપોરના સમયે પ્લેટફોર્મ નંબર 2 ઉપર રેલવે થાંભલા નંબર 22 પાસે એક બાકડા ઉપર ગ્રે કલરની ટ્રોલી બેગ રાખી બેસેલા એક શંકાસ્પદ ઇસમને તેની પાસેની ટ્રોલી બેગમાં શું છે તેમ પૂછતા તેણે ટ્રોલી બેગમાં ગાંજો હોવાનું જણાવ્યું હતું. તેનું નામ પૂછતા બિકીકેશન લોન્ચેન્દ્ર બહેર ઘલાઈ રહે ગામ બલાકાંગિયા દાદાકાંગિયા, તાલુકો બાલીગોડા, જિલ્લો કંદમાલ, રાજ્ય ઓડિશા જણાવ્યું હતું. તેને શંકાસ્પદ હાલતમાં પકડવામાં આવ્યો હતો. તેને કબજામાં રાખેલી ટ્રોલી બેગમાંથી રૂપિયા 1.81 લાખની કિંમતનો 18.140 કિલો ગાંજો તેમજ એક ટ્રોલી બેગ, મોબાઈલ, રોકડ, રેલવેની ચાર જનરલ ટિકિટો, મોબાઈલ ચાર્જર, ઇયરબડ્સ મળી કુલ રૂપિયા 1.86 લાખનો મુદ્દામાલ કબજે કરીને VADODARA રેલવે પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.